હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી રહી છું મગની ખાટી કઢી અને ખાટું શાક પણ કહેવાય છે. તો બહુ ટેસ્ટી એવું બને છે, રોટલા સાથે શિયાળામાં ખાવાની મજા આવશે અને એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવીશું. તો ચાલો બનાવે. તો મેં અહીંયા અડધો કપ જેટલા મગને ઓવરનાઇટ માટે પલાળી દીધા હતા. લગભગ 6થી 7 કલાક જેવું થઈ ગયું. એકદમ સારી રીતે મગ પલળી ગયા છે. મગમાંથી પાણી નિતારી લઈશું. એક પ્રેશર કુકરમાં મગને ઉમેરી દઈશું. તો આપણે માત્ર એક જ વિસલ કરીને મગને બાફવાના છે. મગમાં પાણી ન રહેવું જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું. 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. 1/4 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે, મગ કોરા રહેવા જોઈએ એ માટે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ઢાંકણ ઢાંકી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એક વિસલ કરી લઈએ. ત્યાં સુધીમાં આપણે કઢી બનાવી લઈએ. તો એક બાઉલમાં પોણો કપ જેટલું ખાટું દહીં લીધું છે. જો ખટાશવાળું દહીં હોય તો કઢી બહુ સારી એવી ટેસ્ટી બનશે. હવે અડધો કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. ચણાના લોટનું પ્રમાણ તમારે વધારે ઓછું કરવું હોય એ રીતે તમે કરી શકો છો. એકદમ સારી રીતે દહીં અને લોટને મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એટલે પોણો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણે સિમ્પલ મસાલા કરીશું. તો 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો કઢીમાં પણ મીઠું ઉમેરી દીધું અને મગમાં પણ મીઠું ઉમેર્યું છે, એટલે કઢી બનાવતી વખતે મીઠું નથી ઉમેરવાનું. મિક્સ કરી લીધું. તો તમે જોઈ શકો છો આ રીતની કઢી આપણે રેડી કરવાની છે. તો એકદમ લમ્પ્સ ફ્રી કઢી રેડી થવી જોઈએ. તો આ રીતની થિકનેસ રાખવાની. હવે કુકરમાં પ્રેશર નીકળી ગયું અને તમે જોઈ શકો છો એકદમ જ છૂટા અને કોરા મગ બફાઈ ગયા છે. તો આ રીતે પ્રેસ કરીને ચેક કરી લેવાનું. તો એકદમ સારા એવા મગ બફાઈ ગયા છે. હવે કઢીનો વઘાર કરી લઈએ. કઢાઈમાં 1 ટીસ્પૂનથી ઉપર ઘી ઉમેરી દઈશું. ઘીમાં જ કઢી વઘારવાની, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું ઉમેરી દઈશું. જીરું સારી રીતે ફૂટવા લાગે સાથે 1/4 ટીસ્પૂન જેટલા આપણે મેથીના દાણા ઉમેરી દઈશું. કઢીમાં મેથીનો વઘાર કરવો ખૂબ જ જરૂરી છે, બહુ ટેસ્ટી એવી બનશે. થોડા મીઠા લીમડાના પાન સાથે 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તો તીખાશ તમારે કઢીમાં જે રીતે જોઈતી હોય એ રીતે મરચાંનું પ્રમાણ લેવાનું. થોડી સેકન્ડ માટે સાતળી લઈશું. તો ગેસની ફ્લેમ લો સાઈડ રાખીને સાતળવાની. હવે આપણે ચણાના લોટનું બેટર ઉમેરી દઈએ. એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે.
તો અહીંયા આપણે આ કઢી થોડી જાડી લાગે છે એટલે થોડું પાણી આપણે સાથે ઉમેરીશું. પહેલાં મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે પાણી ઉમેરવાનું છે. તો ચણાનો લોટ તમારે વધારે ઓછો જે રીતે ઉમેરવો હોય એ રીતે તમે ઉમેરી શકો છો. સાથે અડધોથી પોણો કપ જેટલું મેં અહીંયા પાણી ઉમેરી દીધું છે. એકદમ સારી રીતે આપણે ઉકાળીશું. તો કઢી થોડી જ વારમાં બનીને રેડી થઈ જશે. એકદમ સારી રીતે આ રીતે મિક્સ થઈ જાય. જેમ જેમ કઢી ઉકળશે તેમ કઢીનો કલર પણ બદલાવા લાગશે અને કઢી એકદમ સારી એવી થીક થવા લાગશે. હવે આપણે બાફેલા મગ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો લગભગ અહીંયા 2થી 3 મિનિટ જેવું આપણે ઉકાળવાનું છે. એકદમ સારી એવી ઉકળવા લાગે પછી જ આપણે ઉપરથી વઘાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતે કઢી એકદમ સારી રીતે મિક્સ કરી દીધી છે અને ખુલ્લું જ આ રીતે ઉકાળીશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. કલર પણ ચેન્જ થઈ ગયો અને કઢી એકદમ સારી એવી ઉકળી ગઈ છે અને કઢી એકદમ થિકનેસવાળી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આ રીતે તમારે કઢી ઉકાળવાની અને આ કઢી ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગે છે. સુપર રેસીપી છે. બાજરીના રોટલા સાથે તો બહુ ટેસ્ટી એવી લાગશે. તો શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ફરી પાછું મેં 2 મિનિટ માટે ઉકાળી લીધી છે. હવે આપણે કઢીનો વઘાર કરીશું. તો વઘારિયામાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તમે ઘી પણ લઈ શકો છો, પણ કઢીનો ઉપરથી વઘાર તેલમાં જ સારો લાગે છે. તેલ સારી રીતે ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. તમે અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે, તમે કોઈ પણ વેરાયટીઝના લઈ શકો છો. ગેસની ફ્લેમ બંધ કરીને જ પછી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું એક મોટી ચમચી જેટલું અને વઘાર આપણે કઢીમાં રેડી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ કઢી બહુ ટેસ્ટી એવી લાગે છે. જો તમે લસણ ખાતા હોય તો તમે લસણ પણ ઉમેરી શકો છો. હું અહીંયા લસણ નથી ઉમેરી રહી. તો આ રીતે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ કઢી રોટલા સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે. સાથે તમે રાઈસ સાથે પણ ખાઈ શકો છો અને રસાવાળું મગનું શાક છે તો પરાઠા સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો આપણે અહીંયા રાઈસ સાથે સર્વ કરીએ. તો નાના બાળકો માટે તો બહુ જ હેલ્ધી છે. બાળકો આ રીતે મગ કે કઢી ખાતા નથી હોતા, તો આ રીતે તમે બનાવીને આપશો તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. એકદમ ડિફરન્ટ સ્ટાઇલની કઢી છે. સરગવાની કઢી કે પછી તમે કાઠિયાવાડી કઢી કે પછી પકોડા કઢી પણ તમે બહુ જ ખાધી હશે, પણ આવી મગની ખાટી કઢી તમે ક્યારેય નહીં ખાધી હોય તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે.
તો રાઈસ સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. આવજો.